નમસ્કાર દર્શક મિત્રો, સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. National Human Rights Committee of India તરફથી વડોદરા શહેરના કલાલી વિસ્તારમાં આવેલ મહિલા વિદ્યાલયના શિક્ષકો અને વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તથા મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. કલાલી વિસ્તારમાં આવેલ પટેલવાડી ખાતે મહિલા મહાવિદ્યાલય વડોદરા, અકોટા સ્ટેડિયમ પાછળ, ઓલ્ડ પાદરા રોડ, વડોદરા કેલાવણી ટ્રસ્ટ ઓગણીસો ત્રેવીસથી ચાલતી મહિલા મહાવિદ્યાલય કોલેજનો એનએસનો વાર્ષિક સાત દિવસનો કેમ્પ કલાલી ગામમાં આવેલી પટેલવાડી ખાતે ઉદ્ઘાટન થયા બાદ નેશનલ હ્યુમન રાઇટ્સના નેજા હેઠળ ગુજરાતના પ્રેસિડેન્ટ સૈયદ અય્યુબભાઈ ડાળી તથા તેમના જનરલ સેક્રેટરી લતીફ એહલે અને જાબીર ખાન નસરુદ્દીન ખાનના હસ્તે પ્રિન્સિપાલ ડૉક્ટર પ્રદીપ જોશીને શિલ્ડ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. સાથે તમામ અધ્યાપકોને પણ શિલ્ડ આપીને બહુમાન કરવામાં આવ્યું હતું. તેમજ તેજસ્વી વિદ્યાર્થીઓનું શિલ્ડ અને સર્ટિફિકેટ આપીને નવાજવામાં આવ્યા હતા. આ માનવ અધિકારની પ્રશંસનીય કામગીરીને સમાજે બિરદાવવા જેવી છે. રિપોર્ટર નઝીર શેખ સાથે cameraman Arif Saiyed, secular Gujarat news, Vadodara.
મારું નામ દીવાન અંજુમન છે અને હું મહા મહિલા મહાવિદ્યાલયની વિદ્યાર્થીની છું. હ્યુમન રાઇટ્સ તરફથી અયુબ સર, લતીફ સર, જાબીર સર આવ્યા હતા અને અમારી બધા વિદ્યાર્થી બહેનોને સર્ટિફિકેટ, ગોલ્ડ મેડલથી અમને સન્માનિત કર્યા છે. તે માટે તો બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને ઘણી બધી જાણકારી આપી એ માટે પણ ખૂબ ખૂબ આભાર.
શું નામ તમારું?
દીવાન અંજુમન.
નમસ્કાર, જય ભારત, વંદે માતરમ. ઓગણીસો ત્રેવીસથી ચાલતી મહા મહાવિદ્યાલય તરફથી અમોએ એક National Human Rights Committee of India તરફથી અહીંની ભણતી વિદ્યાર્થીઓ માટે એક પ્રશંસનીય કામગીરી માટે એ લોકોને એવોર્ડ સમારંભનું એક ફંક્શન કરેલું હતું, જેમાં ઉપસ્થિત રહેનાર અમારા નેશનલ હ્યુમન રાઇટ્સ કમિટીના ડિસ્ટ્રિક્ટ આપણા નેશનલ પ્રેસિડેન્ટ અયુબભાઈ સૈયદ એન્ડ અમારા જાબીર સાહેબ એન્ડ અમારા પ્રિન્સિપાલ શ્રી જોશી સાહેબ તમામ ઉપસ્થિત હતા. અને અહીંયા એવોર્ડની કામગીરી અમને પૂર્ણ કરી અને બાળાઓને અવેરનેસ માટેનું હ્યુમન રાઇટ્સ તરફથી એમને કોઈ પણ જાતનું જ્ઞાન મળે તે માટે આ પ્રોગ્રામ અહીંયા કરેલો હતો. મારું નામ લતીફ અહેલે, જનરલ સેક્રેટરી છું. આ અમારી ટીમ છે, અયુબ સાહેબ અને જાબીર સાહેબ.
આજે મહિલા મહાવિદ્યાલય વડોદરાની એનએસએસની શિબિરનું ઉદ્ઘાટન વિધિ હતી અને એમાં જ વુમન્સ રાઇટ્સના પ્રેસિડેન્ટ જે છે એ સૈયદ અયુબભાઈ સૈયદ સાહેબ, સેક્રેટરી શ્રી જનરલ લતીફભાઈ અને બધા એમની ટીમ આવી અને અમારી જે વિદ્યાર્થીઓ જે છે એને તો હ્યુમન રાઇટ્સના વિશેની બહુ જ ઝીણામાં ઝીણી બાબતની માહિતી આપી. અને સૌ પ્રથમ કિસ્સો એ છે, અત્યાર સુધી તો અમે જે અધ્યાપકો જે છે, કોલેજ છે, એ વિદ્યાર્થીઓને કે આ રીતે અમે ઇનામ આપી અને એમને પ્રોત્સાહિત કરતા હતા, પરંતુ આજે માનવ અધિકારી જે આખી ટીમ આવી અને પ્રિન્સિપાલથી માંડીને સમગ્ર સ્ટાફને જે રીતે પ્રોત્સાહિત કર્યો છે, આ જીવનની ખરેખર અમૂલ્ય ક્ષણ છે અમારા માટે અને એનાથી અમને પણ એક મોટી પ્રેરણા મળી રહી છે. નાનામાં નાની બાબતો ત્રણે ત્રણ મિત્રોએ બહુ સરસ વાત કરી, ગૌમાતાની જે વાત કરી અને જે અધ્યાપકો પણ નહોતા જાણતા એવી સરસ મજાની વાતો કરી અને બધાને પ્રોત્સાહિત કર્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર સમગ્ર ટીમનો. પ્રિન્સિપાલ પ્રદીપ જોશી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.